સો એ સો ટકા.
સો એ સો ટકા સારું થઈ ગયું. પહેલાં જે તકલીફ થતી હવે એવી તકલીફ કાંઈ એવી થતી નથી.
ના, એવું નથી તકલીફ થઈ.
બરોબર. આ આપણે એકથી તે બે સારવાર, બે થી ત્રણ વાર તમે આવ્યા હતા, સંપૂર્ણ સો એ સો ટકા સારું થઈ ગયું.
હા, સો એ સો ટકા.
બરાબર.
રાઠોડ.
શંભુભાઈ, ક્યાંથી આવો?
વાઢેળા, બરવાળા તાલુકો.
બરવાળા તાલુકામાં. શંભુભાઈ, તમને શું તકલીફમાં થતું?
પેલા મણકાનો આ નસ દબાઈતી હતી, પાછળની સાઈડ મણકા આવે ને ત્યાં.
નસ દબાતી. આના માટે કાંઈ સારવાર કરાવેલી?
હા, બે ત્રણ જગ્યાએ દવા લીધેલી.
બે ત્રણ જગ્યાએ દવા લીધેલી તો કાંઈ સારવારમાં કાંઈ ફેર ન પડ્યો?
હા. ના, નહોતો ફેર પડ્યો.
બરોબર. સારવારમાં તોય ફેર ન પડ્યો. ડૉક્ટર બધા શું કહેતા? ના,
એ દુખાવો દવા આપી હતી.
દવા આપી દીધી, દવા પીતા ને તો કાંઈ સારવાર ન બરોબર.
હા. ના, ના, નહોતું થતું.
પછી અહીંયા તમને ખબર કેમ પડી કે અહીંયા આવી
એ અમારા ગામના ગુણવંતભાઈ કરીને આયા ને, એની સાથે અહીંયા આવેલો.
હા. સા- અહીંયા આવેલા. સારવાર લીધા પછી તમને પહેલા શું તકલીફમાં થતું?
પેલા ખંભેથી આ માંડીને આ દુખાવો અહીં સુધીનો હતો.
બધો થતો ને અહીંયા સારવાર લીધા પછી હવે કાંઈ થાય છે દુખાવો?
હા. નહીં, હવે અત્યારે ઘણું ઘણું સારું છે.
એટલે ટૂંકમાં સો એ સો ટકા સારું થઈ ગયું.
સો એ સો ટકા.
પહેલા જે તકલીફ થતી હવે એવી તકલીફ કાંઈ એવી થતી નથી.
ના, એવું નથી તકલીફ થઈ.
બરોબર. આ આપણે એકથી તે બે સારવાર, બે થી ત્રણ વાર તમે આવ્યા હતા, સંપૂર્ણ સો એ સો ટકા સારું થઈ ગયું.
હા, સો એ સો ટકા.
બરોબર. આવી હવે કોઈને સારવારની જરૂર હોય, કોઈને આવો દુખાવો હોય તો કહીએ કે કઈ બરોબર.
હા, કહી શકાય.
રિન્યુ સ્પાઇનમાં આવી તકલીફ થનાર દર્દીને સારવાર મળે છે.
હા, મટી જાય.